મોર્નિંગ મિત્રો, આવી ગયા છે ગ્રાન્ટેડ શાળાની અંદર ભરતીની અંદર કેટલી જગ્યાઓ ખાલી રહેશે એ માટેના મહત્વના સમાચાર. તો ચોક્કસથી મિત્રો જાણી લઈએ ક્યાં ક્યાં કેટલી જગ્યાઓ છે આવવાની છે અને આજનું ન્યૂઝ રિપોર્ટ છે એની વિશે શું કહે છે. તો ચાલો ફટાફટ જઈએ આપણે સ્ક્રીન ઉપર. તો મિત્રો, આપણે ફટાફટ જાણી લઈએ તો મધ્યમ વર્ગને રાહત આપતી એવી ગ્રાન્ટેડ શાળાઓની વાત કરીએ આપણે મિત્રો, તો અહીંયા ગ્રાન્ટેડ શાળાઓની અંદર ભાવનગર જિલ્લાની માત્ર વાત કરીએ તો છ્યાસી ગ્રાન્ટેડ શાળાની અંદર દોઢસો શિક્ષકોની ભરતી છે ગ્રાન્ટેડની અંદર થવા માટે જવાની છે. અને મિત્રો, ખાસ કરીને આપણે જણાવી દઈએ તો આપને ખ્યાલ જ છે કે હાલ વિવિધ જિલ્લામાંથી ખાલી જગ્યાઓની યાદી બે હજાર વીસની દિવાળીની દરમિયાન જે છૂટી થયેલી જગ્યાઓનો પણ સમાવેશ કરવાનું સરકાર છે વિચારી રહી છે. તો તે સંદર્ભમાં મિત્રો, આગામી સમયની અંદર માત્ર એક ભાવનગરની અંદર દોઢસો શિક્ષકોની ખાલી જગ્યા છે એ ભરવાની વાત સૂત્રો દ્વારા છે જાણવા મળી છે. મિત્રો, ભાવનગર શહેર અને જિલ્લાની માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટને લીધે ગ્રાન્ટેડ શાળાને ઘણા બધા અલીગઢ તાળા છે લગાવી લાગી રહ્યા બાદ છેક સરકારના શિક્ષણ વિભાગનું પેટર્ન પાણી હલતા ભરતીઓ શરૂ કરવાની વિચારણા છે શરૂ કરી છે. સૂત્રના જણાવ્યા અનુસાર આપણે વાત કરીએ તો ભાવનગર જિલ્લાની ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળામાં લાંબા સમયથી શિક્ષકોની ભરતી નથી કરવામાં આવી, જેને લીધે ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત રહે છે. આ અછત દૂર કરવાના ભાગરૂપે સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા ભાવનગર શહેર અને જિલ્લાની કુલ મળીને દોઢસો જગ્યા ભરવાની દિશામાં વિચારણા શરૂ કરી દીધી છે અને શિક્ષકોની અછતને પહોંચી વળવા માટે અને મધ્યમ વર્ગને રાહત આપતી ગ્રાન્ટેડ શાળાઓ છે એ ફરીથી સારું કરવા માટે સરકાર છે જઈ રહી છે. તો મિત્રો, આ તો માત્ર એક ભાવનગર જિલ્લાની વાત થઈ કે જ્યાં દોઢસો શિક્ષકોની ભરતી છે આવનારા સમયની અંદર આવવાની છે. તો આવા તો તેત્રીસ જિલ્લાઓ છે આપણા, એ તેત્રીસ જિલ્લાઓની અંદર સો ટકા મિત્રો જગ્યા છે વધવાની છે, ઘટવાની નથી. તો all the best all of you.